પાલનપુરમાં બિલ્ડર દ્વારા સોસાયટીમાં ધાર્મિક જગ્યા પર તોડફોડ કરાઈ હોવાની રાવ. કોમન પ્લોટ પર કબજો કરવાનો પ્રયાસ કરાતા સ્થાનિકો દ્વારા પોલીસ મથકે રજૂઆત કરાઈ. મકાનો વેચ્યા બાદ પણ સોસાયટીનો કબજો આપવામાં આવ્યો ન હોવાના આક્ષેપ કરાયા. પાલનપુરમાં માનસરોવર રોડ પર આવેલ એક સોસાયટીમાં કોમન પ્લોટ પર કબજો મેળવવા માટે બિલ્ડર દ્વારા અહીં ધાર્મિક જગ્યાની તોડફોડ કરવામાં આવતા વિવાદ સર્જાયો હતો, જેને લઈને સ્થાનિકો પોલીસ મથકે દોડી આવ્યા હતા અને જ્યાં બિલ્ડર સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. પાલનપુરમાં માનસરોવર પાસે આવેલ ગુરુ નક્ષત્ર સોસાયટીમાં આવેલ કોમન પ્લોટ પર વડ આવેલ હોય, સોસાયટીના લોકો અહીં હોળી, નવરાત્રી જેવા તહેવારની ઉજવણી કરવાની સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજે છે. જો કે અહીં મકાનો વેચાઈ ગયા હોવા છતાં પણ બિલ્ડર દ્વારા સ્થાનિકોને સોસાયટીનો કબજો ન આપી આ કોમન પ્લોટ કબજે કરવા માટે કોમન પ્લોટની ધાર્મિક જગ્યા પર તોડફોડ કરી સ્થાનિકો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવતા સ્થાનિકો પૂર્વ પોલીસ મથકે આવ્યા હતા, જ્યાં બિલ્ડર સામે કાયદેસરની કાર્યવાહી કરવા લેખિત રજૂઆત કરી હતી.